નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ રાજ્ય સરકારની એક મહત્વપૂર્ણ યોજના વિશે, જે ખેડૂતોને સીધો આર્થિક લાભ પહોંચાડશે. રાજ્ય સરકારે કૃષિ યાંત્રિકીકરણ યોજના હેઠળ ખેડૂતોને મોટો લાભ આપવાનો નિર્ણય કર્યો છે. હવે ખેડૂતો જ્યારે પણ નવા જીએસટી દરે ટ્રેક્ટર કે અન્ય ખેતી સાધનો ખરીદશે, ત્યારે તેમને ખાસ લાભ મળશે. આ યોજનાથી ખેડૂતો માટે ખેતીમાં જરૂરી મશીનરી ખરીદવાનું વધુ સરળ બનશે. સરકારના આ નિર્ણયથી એક લાખ જેટલા ખેડૂતોને સીધો લાભ થવાનો અંદાજ છે. દર ખે દર ખેડૂતને સરેરાશ પાંત્રીસ હજારથી પિસ્તાલીસ હજાર સુધીનો નાણાકીય લાભ થશે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે ખેડૂતો ઓછા ખર્ચે આધુનિક સાધનો લઈ શકશે. ખેતી વધુ સુગમ અને ઉત્પાદનક્ષમ બનશે. રાજ્ય સરકારનો આ પ્રયાસ ખેડૂતોને આત્મનિર્ભર બનાવવાનો મહત્વનો છે. ખેડૂતોના હિતાર્થે રાજ્ય સરકારનો ઉદાર અભિગમ. કૃષિ યાંત્રિકીકરણ યોજનાના લાભાર્થી ખેડૂતોને નવા જીએસટી દરનો લાભ આપવા ટ્રેક્ટર સહિતના ખેત સાધનોની ખરીદી માટે સમયમર્યાદાઓ લંબાવવામાં આવી છે. આ નિર્ણયથી રાજ્યના અંદાજે એક લાખ ખેડૂતોને મહત્તમ પાંત્રીસથી પિસ્તાલીસ હજારનો નાણાકીય લાભ થશે. તો આ નવા જીએસટી દરથી કયા કયા સાધનમાં કેટલો જીએસટી દરનો ઘટાડો થયો છે તેના વિશે જોઈશું. ટ્રેક્ટર પરના બાર ટકા તેમજ તેના ટાયર્સ સહિતના અન્ય પાર્ટ્સ પરના અઢાર ટકા જીએસટીને ઘટાડીને પાંચ ટકા કરાયો છે. કૃષિ યાંત્રિકીકરણ સાધનો તેમજ સૂક્ષ્મ પિયત પદ્ધતિના સાધનો પર બાર ટકા જીએસટીને ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. સૂક્ષ્મ પોષક તત્વો અને જૈવિક જંતુનાશક દવાઓ પર બાર ટકા જીએસટીને ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. રાસાયણિક ખાતર બનાવવા માટે જરૂરી એમોનિયા અને સલ્ફ્યુરિક એસિડ પરના અઢાર ટકા જીએસટી દરને પણ પાંચ ટકા કરવામાં આવ્યો છે. તો મિત્રો, આપને આ યોજના વિશે શું લાગે છે કમેન્ટમાં જરૂર જણાવશો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો. આવા જ નવા સરકારી લાભોની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.